નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, કાલાઘોડા સર્કલ, આપ સૌ આ સર્કલથી જાણીતા જ હશો કે આપને ખબર જ હશે કે આ કાલાઘોડા સર્કલ. દર્શક મિત્રો, જે પ્રતિમા છે કાલાઘોડા સર્કલ સ્થિત છે સર સયાજીરાવ ગાયકવાડની, તે પ્રતિમાનો આજે અનાવરણ કાર્યક્રમ યોજાયો છે. Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત થઈ ગયા છે. Vadodara શહેરના પ્રથમ નાગરિક mayor Pinkiben Soni, standing committee chairman Shitalbhai Mistry, commissioner Shri Dilip Sirana, Manojbhai Patel, Shaileshbhai Patil. Vadodara મહાનગરપાલિકા દ્વારા જે આ એક અનાવરણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આજે વહેલી સવારે જ જે મૂર્તિઓનું રિનોવેશન કહી શકાય તે જ મૂર્તિઓનું રિનોવેશન કરવામાં આવ્યું છે. મહત્વની બાબત એ છે કે જ્યારે આજે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ દ્વારા જ આ એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે, કામગીરી કરવામાં આવી. ઘણા સમયથી આ એક જે મૂર્તિ કહી શકાય સર સયાજીરાવ ગાયકવાડની, તે ક્યાંક ને ક્યાંક જરૂરત હતી રિસ્ટોરેશન્સની, અને ડ્રોન દ્વારા જ આજે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે અનાવરણ કરવા માટે. દર્શક મિત્રો, ઘણા બધા સમયની જો વાત કરીએ તો આ સમયથી જ આપ જે જોઈ રહ્યા છો તે સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાનું આજે અનાવરણ એટલે કે રિસ્ટોરેશન કરવામાં આવ્યું છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા 19.70 લાખના ખર્ચે આ રિસ્ટોરેશન કરવામાં આવ્યું છે સયાજી સર્કલ. અને આ સયાજી સર્કલ એટલે દર્શક મિત્રો કાલાઘોડા સર્કલ. કાલાઘોડા સર્કલની જો વાત કરીએ તો શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની જે આમાં પ્રતિમા હતી એ પ્રતિમા ઘણા સમયથી જ રિનોવેશન કહી શકાય, રિસ્ટોરેશન કહી શકાય, અને તેને જરૂરત હતી અને તે આજે 19.70 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવી છે. આજે Vadodara શહેરના અનેક ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે અને આ પદાધિકારીઓએ જ ની હાજરીમાં અનાવરણ કરવામાં આવી રહ્યું છે. માન્ય મેયર, Vadodara શહેરના પ્રથમ નાગરિક mayor Pinkiben Soni, standing committee chairman Shitalbhai Mistry, Bharatiya Janata પાર્ટીના નેતા, દંડક, તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે અને 19.70 લાખ રૂપિયાના ખર્ચે રિસ્ટોરેશન કરવામાં આવ્યું છે. આ એક ઓળખ એ Vadodara શહેરની ઓળખ છે.
મેં કરાયેલું.
પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેન્દ્રભાઈ પટેલ પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે. તેઓના સમયમાં જ જ્યારે આ તમામ બાબતે નોંધ લેવામાં આવી હતી અને જરૂરત હતી તે અંતર્ગત.
ફાઉન્ડેશન બી નહોતું, ફાઉન્ડેશન બી આખું ખુલ્લું કરાવી મસ્ત કર્યું.
જી જી દર્શક મિત્રો, આ કાલાઘોડા સર્કલ, કાલાઘોડા સર્કલ એ Vadodara શહેરની ઓળખ છે. પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનના હસ્તે જ પુષ્પ અર્પણ કરવામાં આવી રહ્યા છે. Vadodara શહેર જે નાથી ઓળખાય છે, જે સયાજીરાવની દેન છે, સર સયાજીરાવ ગાયકવાડની દેન છે, અને તે જ પ્રતિમાને જ્યારે રેસ્ટોરેશન કરવામાં આવ્યું હોય ત્યારે આજે તમામ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે, પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે.
થોડા પીછે આવે.
દર્શક મિત્રો, આ જરૂરત હતી, કારણ કે આ જે પ્રતિમા છે તેની ઓળખ એ Vadodara છે અને Vadodara ની ઓળખ એટલે આ પ્રતિમા છે. સિંહ ફાળો રહ્યો છે Vadodara શહેરને સંસ્કારી બનાવવામાં, સિંહ ફાળો રહ્યો છે Vadodara શહેરની એક સાચી ઓળખ ઊભી કરવામાં. ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, પૂર્વ deputy mayor Nandaben Joshi, deputy mayor Chiragbhai Barot અને તેઓના હસ્તે જ્યારે અનાવરણ કરવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, ડ્રોનથી જ એક ખૂબ સુંદર અને રમણીય નજારો કહી શકાય તે આજે અહીંયા જોવા મળી રહ્યો છે. સર સયાજીરાવ ગાયકવાડની આ પ્રતિમા જે છે તેને ફૂલોથી, ગુલાબોથી જ્યારે આ અનાવરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે તે ખૂબ મોટી બાબત કહી શકાય, કારણ કે આજ સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમા એ Vadodara શહેરની ઓળખ છે. દર્શક મિત્રો, આ જરૂરી હતું, આ જે નજારો છે અને તે નજારો એક રમણીય છે. સયાજી બાગ પાસે જ એક એવી બાબત હતી કે દર્શક મિત્રો, જે જરૂરત હતી Vadodara શહેરની પાસે કાલાઘોડા સર્કલ, અને આ કાલાઘોડા સર્કલ એ Vadodara શહેરની ઓળખ કહી શકાય. અનેક લોકો અહીંયાથી અવરજવર કરી રહ્યા હોય છે.
બધા ઉપર જ આવે છે. શું કે શાંતિ?
સ્થાનિક અનેક કોર્પોરેટરશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા છે.
સર સયાજીરાવ ગાયકવાડની જ્યારે આ પ્રતિમાનો અનાવરણ કાર્યક્રમ હોય, અનેક લોકોને એક આનંદ, એક ખુશીનો અવસર કહેવાય, કારણ આ જ જગ્યા પર જેમની દેન છે તેઓ થકી Vadodara શહેરની ઓળખ છે. Vadodara શહેર મિત્રો, આ જગ્યાથી હજારો લોકો પસાર થતા હોય છે અને Vadodara શહેરની ઝાંખી કરતા હોય છે. જ્યારે આજે જરૂરત પૂરી થઈ છે, લાખો રૂપિયાના ખર્ચે Vadodara શહેરના અનેક ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી પણ ઉપસ્થિત રહ્યા છે. મેયર પિંકીબેન સોની પણ અમારી સાથે જોડાઈ ગયા છે. મેમ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સર સયાજીરાવ ગાયકવાડ જેઓ થકી Vadodara શહેરની ઓળખ છે, તેઓનું આજે જે પ્રતિમાનું રિસ્ટોરેશન કરવામાં આવી રહ્યું છે, શું કહેવા માંગો?
ચોક્કસ, સર સયાજીરાવ ગાયકવાડ Vadodara ની ઓળખ કહેવાય, પછી એ એજ્યુકેશન હબ હોય કે કંઈ પણ હોય કે પછી સયાજી બાગ હોય, Vadodara શહેરની આન બાન ને શાન અને ગૌરવ એવા આપણા મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ. ત્યારે Vadodara શહેરના મધ્યમાં સયાજીગંજ વિસ્તારમાં એમની પ્રતિમા જે કાળા ઘોડા પર સવાર એવા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની કાંસ્યની પ્રતિમા 1912માં ફેડરિક ડરવેન્ટ વુડ દ્વારા 1912માં બનાવવામાં આવી હતી. Vadodara ની એક ઓળખ પણ કહી શકાય ને આજે તો વર્ષોથી અહીં અડીખમ આ પ્રતિમા છે. લગભગ 19.70 લાખના ખર્ચે એનું આજે આપણે એનું રિસ્ટોરેશનની કામગીરી કરવામાં આવી અને આજે અનાવરણ કરાવવામાં આવ્યું છે. ત્યારે આ વિસ્તાર જ વર્ષોથી કાલા ઘોડાના નામથી પ્રખ્યાત થયેલો છે. આજે એનું અનાવરણ કરવામાં આવ્યું છે, જેમાં અહીંયા સૌ સાથે ઉપસ્થિત રહ્યા.
મેમ, આ ડિસિઝન લેવામાં ઘણો ટાઈમ થોડોક લાગ્યો, કારણ કે પ્રતિમાની જરૂરત હતી અને એ ટાઈમે જનતા કહી રહી છે કે Vadodara શહેરની ક્યાંક ને ક્યાંક પ્રતિમા ઉજળી દેખાય, શું કહેવાય?
કાંસ્યમાંથી બનેલી આ પ્રતિમા છે એટલે સતત અવિરત અહીંયા ટ્રાફિક અને એની વચ્ચે રહેતી પ્રતિમામાં કંઈક ને કંઈક કેમિકલના કારણે એની જે પણ આઉટર લેયર છે એની ઉપર કંઈક ને કંઈક ગ્રીન કલરના પાર્ટિકલ્સ જેવું કંઈક અનાવરણ, એની પર આવરણ જેવું હતું, જેના કારણે 19.70 લાખના ખર્ચે લગભગ બે પ્રતિમા, એક સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા મહંત મહારાજશ્રીની અને બીજી પ્રિન્સ ફતેહસિંહ રાવની પણ પ્રતિમા, આ બંને પ્રતિમાઓને આ જેવું ધ્યાનમાં આવ્યું કે આને રિસ્ટોરેશનની જરૂર છે એટલે તાત્કાલિક આ નિર્ણય લઈ અને એને રિસ્ટોરેશનમાં મૂકવામાં આવી હતી, જેનું આજે અનાવરણ કરવામાં આવ્યું છે.
ખૂબ ખૂબ આભાર બેન. દર્શક મિત્રો, 19 લાખથી પણ વધુના ખર્ચે જ્યારે આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું.
જે પ્રમાણે આ Vadodara શહેર સર
હેરાન થઈ ગયો છું રણછોડ.
અનેક લોકોને એક આશા હતી અને એ જ આશા જ્યારે આજે પૂર્ણ થઈ છે, સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાનું અનાવરણ કરવામાં શું કહેવા માંગો છો?
1912માં શ્રીમંત સયાજીરાવ ગાયકવાડ, કે જે યુગ દ્રષ્ટા યુગ પુરુષ કહેવાય, Vadodara શહેરના ડેવલપમેન્ટમાં જેમનો મુખ્યત્વે ફાળો હતો અને આ Vadodara નગરી સયાજીરાવ ગાયકવાડની નગરી તરીકે પ્રખ્યાત છે. ત્યારે આ સયાજીરાવ ગાયકવાડનું જે સ્ટેચ્યુ 1912માં ફ્રાન્સિસ એડવર્ડ વુડ સ્કલ્પચર કરી અને મૂકવામાં આવ્યું હતું. આ સ્ટેચ્યુ એટલે કાલા ઘોડા પર 10 ફૂટના પેડેસ્ટલ પર આને ગોઠવવામાં આવ્યું છે. બ્રોન્ઝનું બનેલું સ્ટેચ્યુ હતું, એટલે વખત જતાં પેટિનેશન થાય અને એની સરફેસ ખરાબ થાય, એટલે Indira Gandhi Centre of Culture and આર્ટને અમે કામ આપ્યું. Vadodara શહેરમાં જે બે ત્રણ સ્ટેચ્યુ બ્રોન્ઝના બનેલા છે, ખાસ કરીને શ્રીમંત સયાજીરાવ ગાયકવાડનું સ્ટેચ્યુ, ફતેહરાવ ગાયકવાડનું સ્ટેચ્યુ અને શિવાજી મહારાજની પ્રતિમા, આ ત્રણે ત્રણ સ્ટેચ્યુ લગભગ 30 લાખના ખર્ચે એનું પ્રોસેસ કરી અને હજુ બીજા 10-15 વર્ષ સુધી કંઈ વાંધો ન આવે એ પ્રમાણે આનું રિનોવેશન કરવામાં આવ્યું છે. અને રિનોવેશનનું કામ 3-4 મહિના ચાલ્યા બાદ આજે એનું ઓફિશિયલી અનાવરણ કરવામાં આવ્યું છે અને આ પ્રતિમા લોકો જોઈ શકે અને એનું જે પેટિનેશન હતું એ બધું કરેક્ટ થઈ ગયું છે, એ આશયથી આજે મેયરશ્રી દ્વારા આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, થોડા સમય પહેલાં જ આ એક મૂર્તિ ચર્ચામાં રહી હતી, કારણ કે એની ઉપર જે ગ્રીન કલરનું લેયર છે તે ચડી ગયું હતું, તો લોકોએ પણ પ્રશ્નાર્થ ઉઠાવ્યો. તો એક કહી શકાય કે આ મૂર્તિ ચર્ચામાં પણ રહી હતી તેવું પણ કહેવાય, કારણ કે Vadodara શહેરની ઓળખ છે. મારી સાથે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ પણ જોડાઈ ગયા છે. સર, શું કહેવા માંગો છો, આજે કાલાઘોડા સર્કલ અને એ સર્કલ પર આવેલી સર સયાજીરાવ ગાયકવાડની જે ત્રીજાની આ પ્રતિમા છે તેનું અનાવરણ?
સર સયાજીરાવ ગાયકવાડ Vadodara શહેર માટે એક આપણા માટે સન્માનજનક વ્યક્તિત્વ છે. Vadodara શહેર માટે એમણે જે કર્યું છે એ કોઈ મૂલવી શકાય એવા કાર્યો નથી. એ અમૂલ્ય કાર્યો એમણે Vadodara શહેરને આપીને ગયા છે અને એમની પ્રતિમા અહીંયા સ્થાપિત કરવામાં આવી હતી વર્ષો પહેલાં, જેના ઉપર વાતાવરણની અસરથી કેમિકલની જે પ્રોસેસ હોય એ પ્રમાણે ગ્રીન કલરની થઈ ગયેલી. તો આજે કોર્પોરેશને એ પ્રતિમાને ફરી નવેસરથી નવું રૂપ આપી અને અનાવરણ કર્યું છે. શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડના જેટલા ઋણી છીએ આપણે, એમનું ઋણ ભૂલી શકાય એમ નથી અને એમના માન સન્માનને અનુરૂપ આજે આ પ્રતિમાને નવી બનાવીને એનું અનાવરણ કરવામાં આવ્યું છે.
સર, થોડા સમય પહેલા પ્રતિમા ચર્ચામાં પણ હતી કે ગ્રીન કલરનું લેયર લાગી ગયું છે, કોઈ કાળજી લેવામાં નથી આવતી, એવી પણ લોકચર્ચા હતી. તો એ લોકચર્ચાને લઈને રિસ્ટોરેશન કર્યું કે પછી મૂર્તિને જરૂરત જ હતી આ રિસ્ટોરેશન?
ને મૂર્તિને જરૂરત જ હતી, લોકચર્ચા તો હતી જ, પણ જોડે જરૂરત પણ હતી. મેં કીધું એમ શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડની જે Vadodara માટે છબી છે એને અનુરૂપ આપણે એમની કાળજી રાખવી જોઈએ અને એ કારણસર જ કોર્પોરેશને ધ્યાન આપીને આ કામ કર્યું છે.
સર, હવે વરસાદ પડે, ઠંડી પડે, ગરમી પડે, આ જે પ્રતિમા છે તેને ક્યાંક ને ક્યાંક કોટિંગની જરૂર પડતી હોય, ક્યાંક ને ક્યાંક તેની કાળજી લેવાની જરૂર પડતી હોય, તો તે અંતર્ગત કોર્પોરેશન દ્વારા કયા પ્રકારના?
અત્યારે જે કોટિંગ કરવામાં આવ્યું છે એ હવે વર્ષો સુધી એના ઉપર કોઈ બીજી અસર ના થાય એવી કાળજી લઈને જ કરવામાં આવ્યું છે અને તે છતાંય કોર્પોરેશન હંમેશા ધ્યાન રાખશે કે ભાઈ આમાં કંઈ તકલીફ આવે તો તાત્કાલિક એનું નિરાકરણ થાય.
ખૂબ ખૂબ આભાર ડેપ્યુટી મેયર શ્રી. દર્શક મિત્રો, જે પ્રમાણે હાલ આજે કાલાઘોડા સ્થિત જે મૂર્તિ હતી, એટલે કે જે પ્રતિમા હતી, તેનું અનાવરણ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું. ઠંડી, ગરમી, તાપ, તડકો, દર્શક મિત્રો, તેને લઈને જ ક્યાંક ને ક્યાંક અલગ અલગ પ્રકારે 19 લાખ કરતાં પણ વધુના ખર્ચે સર સયાજીરાવ ત્રીજાની જ્યારે આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, તે અંતર્ગત હવે ખૂબ સારી એવી બાબત પણ કહેવાય, કારણ કે આ Vadodara શહેરની મધ્યનો ભાગ છે, કાલાઘોડા સ્થિત છે. દર્શક મિત્રો, અહીંયાથી હજારો લોકોની અવરજવર થતી હોય છે અને આ એક પ્રતિમાની સાથે સાથે Vadodara શહેરની તકતી પણ કહી શકાય, કારણ કે આ જ એક નિશાની છે Vadodara શહેરની. ત્યારે હવે આગામી દિવસોમાં પ્રતિમાને કેવા પ્રકારની કાળજી લેવા છે તે પણ એક મહત્વનો પ્રશ્નાર્થ બની રહ્યો છે. સારું થયું છે, ખૂબ સારી એવી બાબત છે, પ્રશંસનીય બાબત છે કે સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની જે આ પ્રતિમા છે તેનું અનાવરણ કરવામાં આવ્યું. એક મહત્વની બાબત, પદાધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના ઉપસ્થિત રહ્યા અને તેની સાથે સાથે જ ક્યાંક ને ક્યાંક અનેક રાજકીય આગેવાનો કહી શકાય, કોર્પોરેશનના અધિકારીઓ તે પણ ઉપસ્થિત રહ્યા અને 19 લાખ કરતાં પણ વધુના ખર્ચે અનાવરણ કરવામાં આવ્યું છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Biren, Spark Today News, Vadodara.